તો કેમ છે મિત્રો, આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે અઠ્યાવીસમો રોજુ અને અત્યારે આપણે સાડા છ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો આપણે વિચાર્યું કે આપણે બ્લોગ બનાવી નાખીએ. તો અત્યારે આપણે રોજુ કરવા જઈએ છીએ મસ્જિદે. તો મિત્રો, અત્યારે આપણે રોજુ ખોલી લીધું છે. આજે આપણે આપણી જુમ્મા મસ્જિદ દેખાડવાના છીએ, તો તમે આગળ બ્લોગમાં જુઓ. તો મિત્રો, આપણે રોજુ ખોલીને ઘરે આવી ગયા છીએ અને આજે આજે દાવતનો પ્રોગ્રામ છે. તો અત્યારે દાવતની વસ્તુ બને છે આપણા પાડોશીના ઘરે. તો હું તમને દેખાડું, જુઓ તમે. તો મિત્રો, આજે સૌદી અરબમાં ચાંદ દેખાઈ ગયો છે અને કાલે સૌદી અરબમાં ઈદ છે. તો આપણે પમદી સોમવારે ઈદ બનાવવાની છે. તો મિત્રો, આ છે આદિલ કાદરીનું કોમ્બો. છ પેકેટ, છ અંતર આવે છે આ અને આ આવે છે પંદરસો રૂપિયાનું. તો આપણે મંગાવેલું છે, જુઓ. તો મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને જમવામાં હતું અડદની દાળ અને રોટલા. તો અત્યારે આપણે ઘરે જઈએ છીએ અને આજે આખીર તરાવી હતી. કાલે હવે છેલ્લું રોજુ છે ઓગણત્રીસમું અને પમદી આપણે ઈદ કરવાની છે. તો અત્યારે આપણે જઈએ છીએ સુવા માટે.
તો મિત્રો, આ બ્લોગ આપણે કન્ટિન્યુ રાખવાનો છે, કાલનો પણ આપણે ઉતારવાનો છે અને આમાં જોઈન્ટ કરવાનો છે. તો મિત્રો, બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને આજે છે ઓગણત્રીસમો રોજુ ને કાલે આપણે ઈદ છે. તો આજે આપણે બપોર પછી જવાનું છે ભાવનગર કપડાં લેવા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે કેરી લઈને જવાનું છે તો હું દેખાડીને. અત્યારે તડકો બહુ જ છે મિત્રો. આપણે આંખો ખુલ્લે છે વિડીયો બનાવવા માટે અને આજે આ તડકે આપણે આંખો પણ ખુલ્લે નહીં. મિત્રો, આપણે જૂના સિક્કા થોડાક આપણે ભેગા કર્યા છે, તો તમને હું દેખાડું, તો તમે જુઓ. તો મિત્રો, આ છે વીસનો સિક્કો, આ છે દસનો સિક્કો, આ છે પાંચનો સિક્કો, આ સિક્કો છે પાંચનો સિક્કો છે, આ આ છે બે રૂપિયાનો સિક્કો, આ છે બે વાળો સિક્કો, આ છે બે નો સિક્કો, આ છે રૂપિયાનો સિક્કો. મિત્રો, એટલા આપણે પાસે પૈસા જૂના પડ્યા છે ને આપણે રાખીએ છીએ જૂના પૈસા સાચવીને. તો મિત્રો, આ બધા સિક્કા થઈને આપણી પાસે પિસ્તાલીસ રૂપિયા છે આવા સિક્કાના. તો મિત્રો, આપણી ભૂલ હતી, આ ટોટલ સુડતાલીસ રૂપિયા છે. મિત્રો, આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે નમાઝ પર પડી લીધી છે અને અત્યારે આપણે જવાનું છે ભાવનગર. તો આપણે ઘરે કેરી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આ ચોઈસ નંબર લીધેલો છે ઓગણચાલીસ વીસ, તેના આપણે ઘણા રૂપિયા પણ ચૂકવેલા છે. તો આ છે આપણે ગાડીના, આમાં આપણે જવાનું છે ભાવનગર. આપણે ભાવનગર પહોંચી ગયા છે અને આપણે આવ્યા છે એસકે ફેશનમાં કપડાં લેવા. મિત્રો, આપણે કપડાં લઈ લીધા છે અને આપણે કપડાં ઘરે જઈને દેખાડવીને અત્યારે આપણે બેઠા છીએ આપણી ગાડીમાં. તો તમે જુઓ, આ છે ભાવનગર બજાર. તો મિત્રો, આ છે કોર્ટ. કોર્ટની બહાર આપણે છે ને આપણી ગાડી આપણે પાર્કિંગ કરી છીએ. આ તમે જોઈ શકો, કોર્ટ છે, જૂનામાં જૂની કોર્ટ.
ઓ, મેં કેટલી ફૂલ આવી.
મિત્રો, આપણે અકવાડા લેકની સામે બેસા બેસીએ છીએ, તમે જુઓ. આપણી ગાડી ગઈ છે ભરવા મિત્રો. મિત્રો, અત્યારે આપણે અકવાડા મદ્રાસામાં આવ્યા છે, થોડુંક કામ હતું આપણે. મિત્રો, આપણી કેરી છે ને એ ભરવા ગઈ છે, તો હમણાં પાંચ મિનિટમાં ભરવા આવે પછી આપણે જવાનું છે ઘરે. તો બ્લોગમાં આગળ બિના રહેજો અને આપણે ઘણી આજે શોપિંગ પણ કરી છે, તો કાલે આપણે ઈદ છે. મિત્રો, આપણે અકવાડામાં છીએ અને પાછળ તમે જોઈ શકો મસ્જિદ પણ છે, એની સામે અકવાડાની અકવાડામાં અકવાડા લેક સામે છે, તો તમે જોઈ શકો છો. આ છે મદ્રાસો અકવાડાનો, પછી આગળ છે સ્કૂલ, એની સામે જ છે અકવાડા લેક. તો મિત્રો, આપણી સામે છે અકવાડા લેક. તો આપણે અત્યારે ટાઈમ આપણી પાસે છે નહીં, એટલે આપણે અહીંયા જાતા નથી. જોઈ શકો તમે. અત્યારે આપણે થાય છે મોડું, એટલે આપણે ઉતાવળ રાખવાની છે થોડીક. મિત્રો, આપણી ગાડી લીંબુ ભરીને આવી ગઈ છે, તો તમે જોઈ શકો. મિત્રો, કાલે ઈદનો ચાંદ દેખાઈ ગયો છે, એટલે હું તમને દેખાડું તો તમે જુઓ. મિત્રો, આપણે ભાવનગરથી અત્યારે ઘરે આવી ગયા છીએ અને અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યા છે.
મિત્રો, આજે આપણે ભાવનગર ગયા હતા કપડાં લેવા, તો આપણે કપડાં લઈને આવી ગયા હતા. અને મિત્રો, આજે આપણે ભાવનગરથી આવતા થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે સાત વાગી ગયા હતા. એટલે આપણે મામસા મસ્જિદે જુબેદામાં આપણે રોજો પણ ખોલ્યો હતો, એનો વિડીયો પણ આપણે બનાવ્યો છે અને આપણે કપડાં પણ દેખાડ્યા છે. તો અત્યારે આપણે આપણો આ વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો આજે ઈદનો ચાંદ પણ ઉગી ગયો, તો બધાને ચાંદ મુબારક અને કાલે ઈદ મુબારક. તમે આ વ્લોગ જોશો તો પણ ઈદ થઈ ગઈ છે ને અત્યારે આપણે આ વ્લોગ પૂર્ણ કરીએ છીએ. અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.